નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા ચોવીસ કલાકથી વડોદરામાં વરસી રહેલા વરસાદે વડોદરાની સુરત બદસુરત કરી નાખી છે અને ઠેર ઠેર પાણી પાણી અને પાણી નજરે પડી રહ્યું છે. સોશિયલ મીડિયા ઉપર પણ વડોદરાનું પાણી એ વાયરલ થયું છે અને એ વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આપણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છીએ કે જૂના પાદરા રોડ, અટલાદરા રોડ અને પોયલી ભાયલી સહિતનો જે કલાલી વિસ્તાર, બિલગામ સહિતનો જે વિસ્તાર છે એ રોડ ઉપર, મુખ્ય રોડ ઉપર, હાઈવે ઉપર આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાઈવે ઉપર પણ ઢીચણસમાના પાણીમાંથી વાહનો પસાર થતા નજરે પડ્યા છે અને જાણે કે જનજીવન ઠપ થઈ ગયું છે. આટલા ચારથી પાંચ ઇંચ વરસાદની અંદર વડોદરાની આ હાલત થઈ ગઈ છે, તો એના પરથી વિચારવા જેવું આવે છે કે પ્રી મોન્સૂન કામગીરીના નામ ઉપર તંત્ર દ્વારા જે કરોડો રૂપિયા વાપરવામાં આવે છે તે ક્યાં વાપરવામાં આવ્યા છે તે પણ એક સવાલ ઊભો કરે છે અને વડોદરાની આ હાલત માટે કોણ જવાબદાર એવો સવાલ પણ પેદા થઈ રહ્યો છે. જો કે આના માટે તંત્રની સાથે સાથે ક્યાંક ને ક્યાંક અન ગેરકાયદેસર થયેલું બાંધકામ પણ પૂરેપૂરું જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે.